Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પેલેસ્ટિનિયન નાગરિકોના સમર્થનમાં પાકિસ્તાનમાં નવા વર્ષની ઉજવણી પર પ્રતિબંધ લદાયો. રશિયામાં યુદ્ધ વિરોધી કવિતા વાંચવા બદલ મોસ્કો કોર્ટે બે નાગરિકોને 7 વર્ષ જેલની સજા ફટકારી. ગાઝામાં ઇઝરાયેલી સૈનિકોએ એમ્બ્યુલન્સમાં જતા ઇજાગ્રસ્ત પેલેસ્ટિનીઓને ચાકુના ઘા માર્યા. કેનેડામાં મંદિરના અધ્યક્ષના ઘર પર 14 રાઉન્ડ ફાયરિંગ, ખાલિસ્તાનીઓએ હુમલો કર્યો હોવાનો દાવો. ઇન્દોરમાં તપાસના નામે ખાનગી બસના ડ્રાઈવર પાસેથી 14 લાખ પડાવી લેનાર બે કોન્સ્ટેબલની ધરપકડ. ભારતીય નૌસેનાએ અધિકારીઓના ખભા પર લાગતા પદભાર અંગેના એપોલેટ્સના નવા લોગો જાહેર કર્યા. આદિત્ય L1 6 જાન્યુઆરીએ સાંજે 4 વાગે લેગ્રેન્જ પોઈન્ટ પર પહોંચશે એમ ઇસરોએ જણાવ્યું. દેશમાં કોરોનાથી વધુ 5 મોત, 225 દિવસ બાદ નોંધાયા રેકોર્ડ 797 કેસ, JN.1ના 145 કેસ. rajkot માં દીપડો દેખાતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આસપાસ સવાર સાંજ વોકિંગ જોગિંગ પર પ્રતિબંધ લગાવાયો. વડોદરા પાસે પાદરાના ખેતરમાં દારૂની મહેફિલ માણતા 14 શખ્સો ઝડપાયા. સુરતમાં પતિ સાથે ઝઘડો થતા રાજસ્થાન રહેતા માતા પિતાએ 2 દિવસ બાદ લેવા આવીશું એમ કહેતા યુવાન પરિણીતાએ ગળે ફાંસો ખાધો. દાહોદમાં વ્યાજખોરથી ત્રાસી કલેક્ટર કચેરીએ આત્મવિલોપન કરવા પહોંચેલા યુવકની અટકાયત. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.